Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Banaskantha જિલ્લાના અસામાજિક તત્વો ઉપર પોલીસની તવાઈ. ડીસામાં માથાભારે ચક્કા ઠાકોરના સ્થળની તલાશી લેતા મળી આવ્યો હિંસક હથિયારનો જથ્થો. પત્ની સાથેના આડા સંબંધની અદાવતમાં યુવક ઉપર છરી વડે હુમલો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડાયો પાલનપુર. પાંથાવાડા રોડ ઉપર ટેન્કરો વચ્ચે ભયાનક અકસ્માત બાદ લાગી ભીષણ આગ. ટેન્કરોની ટક્કરથી ભીષણ આગથી ઉઠેલા ધુમાડાના ગોટા ડીસા સુધી દેખાયા. બનાસકાંઠામાં ખેડૂતોનો આક્રોશ. કોલ્ડ સ્ટોરેજ અને અન્ય પ્રશ્નોને લઈ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. હવે જોઈએ સમાચાર વિગતવાર. ગૃહમંત્રી અને ડીજીપીના આદેશના પગલે હરકતમાં આવેલી પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા બુટલેગરો સામે લાલ આંખ કરાઈ છે, જેમાં હરિપુરા તેમજ હાઉસિંગ બોર્ડની સામેના વિસ્તારમાં આવેલ બુટલેગરોના ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રીના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો ઉપર પોલીસની ટીમ ત્રાટકી રહી છે, ત્યારે બનાસકાંઠા પોલીસ એક્શન મોડમાં આવી હતી. પોલીસ, નગરપાલિકા અને વીજ કંપનીની ટીમ સાથે હરિપુરા વિસ્તાર, હાઉસિંગ બોર્ડ સામેનો વિસ્તારમાં આવેલા બુટલેગરોના ગેરકાયદેસર દબાણ ઉપર સપાટો બોલાવતા જેસીબી ફેરવી તોડી પાડવામાં આવ્યા હતા. જ્યારે પાલનપુર તાલુકા પોલીસે પણ પાલનપુર તાલુકાના ગામોમાં આવેલા ગેરકાયદેસર દબાણો તોડી પાડ્યા હતા, જેના પગલે ગુનેગારોમાં ફફડાટ પ્રસરી ગયો છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 399 જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે.
જેમાં એક બાદ એક બુટલેગરો તેમજ અસામાજિક તત્વોના ત્યાં ગેરકાયદેસર દબાણો, પાણી કનેક્શન અને વીજ કનેક્શન કાપી ગુનાહિત પ્રવૃત્તિને ડામવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ગૃહમંત્રીના આદેશ બાદ ડીસાનું વહીવટીતંત્ર અસામાજિક તત્વો ઉપર લગામ કસવા માટે સક્રિય થયું છે. આજે ઉત્તર ગુજરાત વીજ કંપની અને સ્થાનિક પોલીસે શહેરના અલગ અલગ વિસ્તારોમાં રહેતા બુટલેગરોના ઘરોમાં વીજ ચોરીની તપાસ હાથ ધરી હતી. પોલીસ અને વીજ કંપનીની સંયુક્ત તપાસમાં 49 ઘરોમાંથી 20 ઘરોમાં વીજ ચોરી ઝડપાઈ હતી, જેના કારણે આ ઘરોના વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે બુટલેગરોના ઘરોની તપાસ કરી હતી અને વીજ ચોરીના પુરાવા મળતા તેમના વીજ કનેક્શન કાપી નાખ્યા હતા. આ ઉપરાંત પોલીસે આ બુટલેગરોની ગેરકાયદેસર મિલકતોની પણ તપાસ કરી હતી અને તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારી કરી હતી. પોલીસ અને ઉત્તર ગુજરાત વીજ કંપનીની આ સંયુક્ત કામગીરીના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ કાર્યવાહીથી અસામાજિક તત્વોને કડક સંદેશ આપવામાં આવ્યો છે કે તેઓ કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. રાજ્યના પોલીસ વડાના રીઢા ગુનેગારો સામે કડક હાથે કાર્યવાહી કરવાના આદેશ બાદ પાલનપુર પોલીસ એલર્ટ બની છે, જેમાં પશ્ચિમ પોલીસ દ્વારા 80 જેટલા રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી તેમની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની તેમજ નગરપાલિકાની ટીમોને સાથે રાખી 12 જેટલા કુખ્યાત બુટલેગરોના નળ જોડાણ તેમજ વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા છે, જેને લઈ રીઢા ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. રાજ્યના મહાનગરોમાં લુખ્ખા તત્વો જાહેરમાં આતંક મચાવી લોકોમાં ભય ફેલાવતા હોય આવા તત્વોનો શાન ઠેકાણે લાવવા રાજ્યના પોલીસ વડાએ દરેક પોલીસ મથકો ખાતે કુખ્યાત બુટલેગર સહિતના રીઢા ગુનેગારોની યાદી તૈયાર કરી તેમની વિરુદ્ધ કાયદેસર કરવાનો આદેશ કરવામાં આવતા પાલનપુરમાં પોલીસ દ્વારા રીઢા ગુનેગાર તેમજ અસામાજિક તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. જેમાં 80 જેટલા રીઢા ગુનેગારની યાદી તૈયાર કરીને પોલીસની ટીમોએ શહેરના પશ્ચિમ વિસ્તારમાં 12 જેટલા પાસા તેમજ તડીપાર થયેલા ગુનેગારોના મકાનોમાં તપાસ કરી તેમના નળ જોડાણ અને વીજ કનેક્શન કાપી દેવામાં આવ્યા હતા. જોકે પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામેની મુહિમના પગલે ગભરાઈ ગયેલા અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાત રાજ્ય પોલીસ વડા અને ગૃહમંત્રીના આદેશ બાદ રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે ચાલી રહેલી કાર્યવાહીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લામાં પણ પોલીસ સક્રિય થઈ છે. આજે ડીસામાં નટવરજી દજુજી ઠાકોર ઉર્ફે ચકા ઠાકોર નામના માથાભારે શખ્સના ઘરે પોલીસે દરોડો પાડ્યો હતો અને હથિયારોનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. ચકા ઠાકોર સામે દારૂ, જુગાર, મારામારી, લૂંટ સહિત અનેક ગુનાઓ નોંધાયેલા છે. પોલીસને બાતમી મળી હતી કે ચકા ઠાકોરના ઘરમાં હથિયારોનો મોટો જથ્થો છુપાવેલો છે. આ બાતમીના આધારે ડીસા શહેર દક્ષિણ પોલીસની ટીમે ચકા ઠાકોરના ઘરે દરોડો પાડ્યો હતો. પોલીસની રેડ દરમિયાન ચકા ઠાકોરના ઘરમાંથી સંખ્યાબંધ તલવારો, પાઇપો, બરછી, ધોકા, ચેન સહિતના હથિયારો મળી આવ્યા હતા. પોલીસે એક ડાયરી અને અન્ય મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. ચકા ઠાકોર અને તેના સાગરીતો ફરાર થઈ ગયા હતા અને પોલીસ તેમની શોધખોળ કરી રહી છે. આ ઘટનાએ ડીસા શહેરમાં ચકચાર મચાવી દીધી છે. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. પોલીસનું કહેવું છે કે અસામાજિક તત્વો સામેની કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના સરપ્રાઇઝ ચેકિંગ બાદ અમીરગઢ પોલીસે અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. સરકારના આદેશ બાદ પોલીસની અલગ અલગ ટીમોએ નેશનલ હાઈવે ઓથોરિટી અને ખેમાણા ટોલ પ્લાઝાના અધિકારીઓ સાથે મળીને નેશનલ હાઈવે નજીક કિડોતર અને વડથના પાટિયા નજીકના કેબિનોના દબાણો દૂર કર્યા હતા. પોલીસે અમીરગઢ તાલુકામાં અલગ અલગ ગુનાઓના 25 જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે અને ગેરકાયદેસર મકાનો અને કબજા ઉપર બુલડોઝર ફેરવવાનું શરૂ કર્યું છે. નેશનલ હાઈવેથી મીટર પટ્ટી દ્વારા માપણી કરીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તાલુકાના અન્ય અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો ઉપર પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમીરગઢ ટાઉન વિસ્તારમાં ગેરકાયદેસર વીજ જોડાણો અને કબજાઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. વારંવાર ગુના કરતા તત્વો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવાનો અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે. પોલીસે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અને સાવચેતી રાખવાની અપીલ પણ કરી છે. ગુજરાત પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે ચાલી રહેલી કડક કાર્યવાહીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ પોલીસ વિસ્તારમાં પોલીસે જીઈબીના અધિકારીઓ સાથે મળીને લિસ્ટેડ બુટલેગરો અને અસામાજિક તત્વોના રહેઠાણ અને ધંધાકીય સ્થળો ઉપર જોઈન્ટ ચેકિંગ હાથ ધર્યું હતું. ગતરાત્રિના સુમારે હાથ ધરાયેલી આ કાર્યવાહીમાં ગેરકાયદેસર વીજ જોડાણ ધરાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહીથી બુટલેગરો અને અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. અસામાજિક તત્વો સામેની અમારી કાર્યવાહી ચાલુ રહેશે. આવનારા દિવસોમાં પણ સુઈગામ પોલીસ વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગરો અને અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનો તેમજ અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવાનો છે. ગુજરાત પોલીસ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ગુંડાઓ ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધાનેરા તાલુકાના થાવર અને આશિયા ગામના બે ઈસમોના ઘરના વીજ કનેક્શન કાપી દીધા છે. ગુજરાત રાજ્યના ડીજીના આદેશ અનુસાર ગુજરાત પોલીસે ગુંડાઓ અને અસામાજિક તત્વો સામે કાર્યવાહી હાથ ધરી છે. ધાનેરા તાલુકાના થાવર ગામના સુરેશ વિહા માજીરાણાના ઘરે લોકલ ક્રાઇમ બ્રાન્ચે વીજ વિભાગ સાથે મળીને વીજ કનેક્શન કાપ્યું હતું. સુરેશ વિહા માજીરાણા સામે 9 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે વીજળીની ચોરી કરતો હતો. આ ઉપરાંત ધાનેરા તાલુકાના આસિયા ગામના રણજીત ઠાકોરના ઘરે પણ લોકલ ક્રાઇમ બ્રાન્ચે વીજ વિભાગ સાથે મળીને વીજ કનેક્શન કાપ્યું હતું. રણજીત ઠાકોર સામે ધાનેરા પોલીસ સ્ટેશનમાં 12 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તે પણ વીજળીની ચોરી કરતો હતો. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ ગુંડાઓ અને અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવવાનો અને તેમને ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રાખવાનો છે. પોલીસે જણાવ્યું હતું કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા અન્ય શખ્સો સામે પણ કાર્યવાહી ચાલુ રહેશે.
ગુજરાત રાજ્યના ડીજીપીના આદેશ અનુસાર અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા માટે ભીલડી પોલીસે પણ ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી હાથ ધરી હતી. ભીલડી પોલીસ અધિક્ષક વેદિકા બિહાની અને પીઆઈ ડીબી પટેલ તેમજ એ કે દેસાઈના માર્ગદર્શન હેઠળ ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી હતી. આ યાદી મુજબ રામપુરા ગામે રહેતા પારજી ચેનજી ઠાકોર નામના અસામાજિક ગુંડા તત્વના ઘરે તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે પારજી ચેનજી ઠાકોર પોતાના ખેતરમાં રહેણાંક ઘરે પોતાના નામે વીજ કનેક્શન ધરાવતા ન હતા અને તેઓ વીજ કનેક્શનમાં આંકડી મારીને વીજ ચોરી કરતા હતા. ભીલડી જીઈબી કચેરીના કર્મચારીઓના સંકલનમાં રહીને પોલીસે પારજી ચેનજી ઠાકોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય અસામાજિક તત્વો ઉપર અંકુશ મેળવવાનો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવાનો છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. પત્ની સાથેના આડા સંબંધની અદાવતમાં યુવક ઉપર છરી વડે હુમલો, ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડાયો પાલનપુર. પાંથાવાડા રોડ ઉપર ટેન્કરો વચ્ચે ભયાનક અકસ્માત બાદ લાગી ભીષણ આગ. ટેન્કરોની ટક્કરથી ભીષણ આગથી ઉઠેલા ધુમાડાના ગોટા ડીસા સુધી દેખાયા. બનાસકાંઠામાં ખેડૂતોનો આક્રોશ, કોલ્ડ સ્ટોરેજ અને અન્ય પ્રશ્નોને લઈ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439. વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં દાંતા તાલુકાના હડાદ ગામમાં અંગત અદાવતમાં એક યુવક ઉપર છરી વડે હુમલો થયો હતો. ઇજાગ્રસ્ત યુવકને લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે પાલનપુર હોસ્પિટલમાં ખસેડાયો હતો. ઇજાગ્રસ્તના સ્વજનોના જણાવ્યા મુજબ હડાદ ગામમાં બોલાચાલી બાદ બે પાડોશીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં પત્ની સાથેના આડા સંબંધોના વહેમમાં ભાવેશ પ્રજાપતિ નામના વ્યક્તિ ઉપર છરી વડે હુમલો કરાયો હતો. હુમલાખોરે છરીના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડતા તે લોહી લુહાણ થયો હતો. હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત ભાવેશ પ્રજાપતિને પાલનપુર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાયો હતો. ત્યારે ઘટનાને લઈ હડાદ પોલીસને જાણ કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. હુમલો કરનાર ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ભોગ બનનાર પરિવારજનોએ માંગ કરી હતી. ધાનેરા શહેરમાંથી પસાર થતો અને રાજસ્થાનને જોડતો મુખ્ય નેશનલ હાઈવે ઉપર રેલ નદીના પુલ નજીક દાખા ગામ તરફ જતો જૂનો ડામર રસ્તો છેલ્લા 8 વર્ષથી બંધ હાલતમાં છે. આ રસ્તો ચાલુ કરવાની માંગણી સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનો દ્વારા વારંવાર કરવામાં આવી હોવા છતાં માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. રેલ નદીના પુલ ઉપર કોઈ અકસ્માત થાય તો મુખ્ય માર્ગ કલાકો સુધી બંધ થઈ જાય છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ગત ફેબ્રુઆરી મહિનામાં પુલ ઉપર કારમાં આગ લાગવાના કારણે લાંબા સમય સુધી ટ્રાફિક જામ થયો હતો. તે સમયે માર્ગ મકાન વિભાગે રસ્તાની સફાઈ કરીને ચાલુ કરવાની ખાતરી આપી હતી, પરંતુ એક મહિના કરતાં વધુ સમય વીતી ગયો હોવા છતાં રસ્તો હજુ સુધી ચાલુ થયો નથી. ધાખા ગામના આગેવાન બાબુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અમારી માગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે ધરણા કે રસ્તા રોકો આંદોલન કરીશું. તેમણે વધુમાં જણાવ્યું કે સરકારને લોકોની માગણીની કોઈ પરવા નથી. સ્થાનિક લોકોમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ ટૂંક સમયમાં જ આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે.
આ ધાનેરા તાલુકાનો જે રેલ નદી ઉપર પુલ આવેલો છે એ પુલ જર્જરિત હાલતમાં છે, છતાં બાજુમાં જે રસ્તો હતો, પુલ જે રસ્તો હતો એ તૂટી ગયો હતો, તો એ તૂટી ગયો તો લગભગ 5 વર્ષથી એ રસ્તો બંધ છે. આ રસ્તા માટે સાચોર, રોણીવાડા અને અમારે ગુજરાતના ઘણા બધા ગામોમાં જવા માટેનો રસ્તો છે, પણ સરકારશ્રી દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવી, ધારાસભ્યના લેટર લખ્યા, કોંગ્રેસવાળાએ લખ્યા, ભાજપવાળાએ લખ્યા, છતાં આજ દિન સુધી પીડબ્લ્યુવાળા આ રસ્તાનું ખાલી સફાઈ કામ કરાયું છે, હજી સુધી આ રસ્તો ચાલુ નથી થયો. મણા મહિના પહેલાં એક ગાડી ત્યાં પુલ ઉપર હળગી હતી તો ટ્રાફિક એટલો જામ થઈ ગયો હતો. એક ભાઈને એટક આવેલો હતો તો એમ્બ્યુલન્સ પણ ત્યાં રોકાઈ ગઈ હતી અને એમ્બ્યુલન્સને પણ સોકટ થઈને જવું પડ્યું હતું. તો આ સરકારની ઊંઘ કેમ નથી ઉડતી? પીડબ્લ્યુવાળાને લેટર બધે લખી નાખ્યા છે. શું હવે આ સરકાર પ્રધાનમંત્રીના લેટરની રાહ જુએ છે કે શું કરે છે? અમારા ગામવાળાને તો એ નક્કી કર્યું છે કે જો આ રસ્તો ચાલુ ન થાય તો બધાને ત્યાં પુલ ઉપર આવીને બેસી જવાનું છે. તો સત્વરે તાત્કાલિક આ રસ્તો ચાલુ કરાવવો જોઈએ, નહીંતર આજુબાજુના ગામવાળા બધા ભૂખ હડતાળ ઉપર ઉતરે એવી ગ્રામજનોની માગણી છે.
ડીસા રૂરલ પોલીસે તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી એક માનવતાસભર કામગીરી કરી છે. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં 1988માં નોંધાયેલા એક કેસમાં કુંપટ ગામના શીતળા માતાજીના મંદિરના પૂજારીની હત્યા કરીને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. આ કેસ કોર્ટમાં ચાલ્યો હતો અને કોર્ટે લૂંટમાં જપ્ત કરાયેલ મુદ્દામાલ પરત કરવાનો આદેશ કર્યો હતો. ઘટનાની વિગત ઉપર નજર કરવામાં આવે તો ડીસા તાલુકાના કુપટ ગામમાં વર્ષ 1988ના એટલે કે 37 વર્ષ પહેલા પૂજારીની હત્યા કરીને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી, જેમાં લૂંટારાઓએ 500 ગ્રામ ચાંદી અને 40 ગ્રામ સોનાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટનામાં પોલીસે સ્થાનિક સરપંચનો સંપર્ક કરી કોર્ટમાં અરજી દાખલ કરી હતી અને ત્યારબાદ કોર્ટનો આદેશ મળ્યા બાદ આજે પૂજારીને મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો હતો. આ ઘટના પોલીસની નિષ્ઠા અને ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. 37 વર્ષ જૂના કેસમાં પણ ન્યાય મળે તે માટે પોલીસે કરેલી મહેનત સરાહનીય છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે પોલીસ પ્રજાની મિત્ર છે અને જરૂર પડે હંમેશા મદદ માટે તત્પર રહે છે.
અમારા કુપટ ગામે 1988ની સાલમાં ચોરી થયેલી હતી, જે ચોરી પકડાઈ અને પોલીસ સ્ટાફે બહુ મહેનત કરી અને અમને આજે ચોરી પકડી અને પરત આપી છે, તો પોલીસ સ્ટાફનો આભાર માનું છું, પ્રજાપતિ સાહેબનો આભાર માનું છું, રમેશભાઈ પંડ્યા સાહેબનો આભાર માનું છું અને આપ સૌનો આભાર માનું છું.
પાંથાવાડા બાચલવા રોડ ઉપર આજે બે ટેન્કરો વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે બંને ટેન્કરોમાં ભીષણ આગ લાગી હતી. હાલમાં અકસ્માતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે બંને ટેન્કરોની ગતિ વધારે હોવાના કારણે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં જ આસપાસના ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોએ જણાવ્યું હતું કે આ રોડ ઉપર અવારનવાર આવા અકસ્માતો થતા રહે છે. તેમણે સરકાર પાસે આ રોડ ઉપર ભારે વાહનોની અવરજવરને નિયંત્રિત કરવા માટે પગલાં લેવાની માંગણી કરી હતી. પાંથાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. પોલીસે બંને ટેન્કર ચાલકોના નિવેદનો પણ લીધા હતા. પોલીસે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ ફરી એકવાર માર્ગ સલામતીનો પ્રશ્ન ઊભો કર્યો છે. રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટીતંત્રએ આવા અકસ્માતોને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સ્થાનિક લોકોના અનુમાન મુજબ બંને ટેન્કરોમાં ખાદ્યતેલ ભરેલું હતું. અકસ્માત બાદ આગની ઘટના બનતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પરંતુ સદનસીબે અકસ્માત સર્જાયા બાદ બંને ટેન્કર ચાલકોએ સમયસૂચકતા વાપરી ટેન્કરોમાંથી કૂદી પડ્યા હતા, જેના કારણે તેમનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાએ માર્ગ સલામતીના મહત્વ ઉપર ભાર મૂક્યો છે.
સ્થાનિક લોકોએ સરકારને આ રોડ ઉપર ભારે વાહનોની અવરજવરને નિયંત્રિત કરવા માટે પગલાં લેવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતોને ટાળી શકાય તેમ છે. ટેન્કરોમાં લાગેલી આગ એટલી ભીષણ હતી કે આગના લીધે ધુમાડા ડીસા શહેર સુધી જોવા મળ્યા હતા. આજે અમીરગઢના કાળીમાટી પાટિયા પાસે એક ગમખ્વાર અકસ્માતમાં એક યુવાનનું મોત થયું હતું. સુરેશ રાણા નામનો યુવાન રોડ ક્રોસ કરી રહ્યો હતો ત્યારે એક અજાણ્યા વાહને તેને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં સુરેશ રાણાનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ થતાં જ અમીરગઢ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અમીરગઢ સીએચસીમાં મોકલી આપ્યો હતો. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ દુર્ઘટનાના પગલે સ્થાનિક લોકોમાં ભારે શોકનું મોજું ફરી વળ્યું છે. પોલીસે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની અને સાવચેતી રાખવાની અપીલ કરી છે. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠામાં ખેડૂતોનો આક્રોશ, કોલ્ડ સ્ટોરેજ અને અન્ય પ્રશ્નોને લઈ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો જોતા રહો BK news channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં બનાસકાંઠામાં ભારતીય કિસાન સંઘે આજે ખેડૂતોના પ્રશ્નોને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સરકાર ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની સબસિડી આપે છે, ત્યારે બનાસકાંઠામાં કોલ્ડ સ્ટોરેજના માલિકોએ મોટી કંપનીઓનો માલ ભર્યો છે. તેઓ ખેડૂતોના બટાકાનો માલ લેતા નથી, જેથી ખેડૂતોનો પકવેલો બટાકાનો માલ રજરી રહ્યો છે. આ ઉપરાંત ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા, નવા વીજ કનેક્શનો આપવા, તળાવ ભરવા અને રીસર્વે જેવા પડતર પ્રશ્નોને લઈને કિસાન સંઘ મેદાનમાં આવ્યું હતું. કિસાન સંઘે ખેડૂતોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી.
અમે અત્યારે હાલ ભેગા થયા હતા. બલિદાન દિવસ હતો 19મી માર્ચ 1987માં અમારા ખેડૂતોનો શહીદ થયા હતા, એ બાબતમાં ભેગા થયા હતા. એના પછી અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું. એ આવેદનપત્રમાં બટાકાનો પ્રશ્ન હતો. બટાકાના પ્રાઇવેટ ખેડૂતોના પ્રશ્ન, બટાકા બધા બહાર રહી ગયો અને પ્રાઇવેટ કંપનીવાળા એક કોલ્ડ સ્ટોરેજમાં ભરી દીધા. એના હિસાબે ખેડૂતોનો માલ બહાર રઝળતો થયો. એના અમે તાત્કાલિક અમારા ખેડૂતોનો બટાકો લેવાય એના માટે આવેદનપત્ર આપ્યું. અહીંયા એક જિલ્લામાં બે ટોલ ટેક્સ છે, એ ટેક્સમાંથી એક ટેક્સ ટોલ ટેક્સ કરે એના માટે એક આવેદનપત્ર આપ્યું. તળાવો ભરવા માટેનું આપ્યું. એવા પ્રશ્નો હતા, રીસર્વેના પ્રશ્નો હતા, એ પ્રશ્નો માટે અમે આવેદનપત્ર ખેડૂતોને આપ્યું.
ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. બનાસકાંઠા જિલ્લાના અસામાજિક તત્વો ઉપર પોલીસની તવાઈ. ડીસામાં માથાભારે ચક્કા ઠાકોરના સ્થળની તલાશી લેતા મળી આવ્યો હિંસક હથિયારનો જથ્થો. પત્ની સાથેના આડા સંબંધની અદાવતમાં યુવક ઉપર છરી વડે હુમલો. ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ખસેડાયો પાલનપુર. પાંથાવાડા રોડ ઉપર ટેન્કરો વચ્ચે ભયાનક અકસ્માત બાદ લાગી ભીષણ આગ. ટેન્કરોની ટક્કરથી ભીષણ આગથી ઉઠેલા ધુમાડાના ગોટા ડીસા સુધી દેખાયા.
બનાસકાંઠામાં ખેડૂતોનો આક્રોશ, કોલ્ડ સ્ટોરેજ અને અન્ય પ્રશ્નોને લઈ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.